મિત્રો નમસ્કાર. જીસીઈઆરટી દ્વારા એક મહત્વનો પરિપત્ર કરવામાં આવ્યો છે. તારીખ 24 ડિસેમ્બર 2024ના રોજ તમામ જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને શાસનાધિકારી તમામ, જે વિષય છે સ્કૂલ એક્રિડેશન વર્ષ 2024-25 અંતર્ગત શાળાઓના સ્વમૂલ્યાંકન અને વર્ગખંડ અવલોકન આધારિત મૂલ્યાંકન કી કામગીરી શરૂ કરવા બાબત. આપ સૌ જાણી રહ્યા છો મિત્રો, ગુણોત્સવની જે માર્ગદર્શિકા અને ટ્રેનિંગ સૌને આપી દેવામાં આવી છે, ત્યારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ પણ ગુણોત્સવ યોજાનાર છે. તો 24-25ની અંદર જે ચાર સોપાનો છે, એટલે સ્વમૂલ્યાંકન જે શાળાના મુખ્ય શિક્ષક અને માધ્યમિક કક્ષાએ શાળાના આચાર્યશ્રી કરવાના છે. વર્ગખંડ અવલોકન આધારિત મૂલ્યાંકન જે CRC કક્ષાએથી થનાર છે અને રાજ્ય કક્ષાએ ઉપલબ્ધ થતા ડેટા આધારિત મૂલ્યાંકન જે વીએસકે વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા થનાર છે અને છેલ્લે જે 33% શાળાઓ છે એમાં ક્રોસ વેરિફિકેશન પણ થનાર છે. તો આ રીતે સમગ્ર જે પ્રક્રિયા છે, સ્વમૂલ્યાંકનના 200 ગુણ છે, વર્ગખંડ અવલોકન આધારિત મૂલ્યાંકન છે જે CRC ને લઈને છે એના પર 200 ગુણ છે અને જે રાજ્ય કક્ષાએથી જે ડેટા આવવાના છે એના 600 ગુણ છે, એટલે ટોટલ 1000 ગુણનું મૂલ્યાંકન આ રીતે થનાર છે. તો આવો વાત કરીએ કે તમામને આ બાબતની તાલીમ પણ આપી દેવામાં આવી છે અને એક્રિડેશન ફ્રેમવર્ક સંબંધી જે માહિતી છે એ પણ દીક્ષા કોર્સિસમાં ઓનલાઈન પોર્ટલ ઉપર પણ મૂકવામાં આવી છે. ત્યારે સમગ્ર જે કામગીરી છે એ આચાર્યશ્રીએ ક્યારે પૂર્ણ કરવાની છે અને CRCએ ક્યારે પૂર્ણ કરવાની છે? તો સ્વમૂલ્યાંકન અને વર્ગખંડ અવલોકન જે આધારિત મૂલ્યાંકન છે એ કામગીરીનો સમયગાળો 30/12/2024થી 18/1/2025 સુધી છે. મિત્રો, અહીંયા કામગીરીની ડેટ પણ જાહેર કરી દેવામાં આવી છે. સોપાન 1 સ્વમૂલ્યાંકન છે એ પ્રાથમિક કક્ષાએ શાળાના મુખ્ય શિક્ષક શ્રી, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ શાળાના આચાર્યશ્રી અને આશ્રમ શાળાઓ માટે શાળાના આચાર્યશ્રી કરવાના છે. અને વર્ગખંડ જે અવલોકન છે એ CRC coordinator દ્વારા અને જે માધ્યમિક કક્ષાએ પણ શાળાના આચાર્યશ્રી કરવાના છે અને આશ્રમ શાળાઓમાં CRC coordinator કરવાના છે. મિત્રો, અહીંયા એક મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે. CRC coordinator તરીકે આશ્રમ શાળા અને પ્રાથમિક શાળામાં જ જે વર્ગખંડ અવલોકન આધારિત મૂલ્યાંકન કરવાના છે, જ્યારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કચેરી જે શાળાઓ છે એમાં શાળાના આચાર્યશ્રી કરવાના છે. હવે આ અવલોકન જે છે એ પૂર્ણ કરવા માટે જે ચેટબોક્સ છે.
મિત્રો GSQAC જે સર્વે ટૂલ છે એની મદદથી આપણે આ તમામ ગુણોત્સવનું મૂલ્યાંકન કરવાનું થાય છે. તો બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી, કારણ કે આપણે લાવતા રહીએ છીએ શિક્ષણ જગતના મહત્વના વિડીયો. અને આ જીએસક્યુ ટૂલ્સ આપણે કેવી રીતે ડાઉનલોડ કરવાનું થાય છે અને આ જે સર્વરમાં આપણે સ્કેન કરવાથી અને ઓપન કરવાથી આપ GSQAC ના જે સર્વે ટૂલ્સમાં સીધા એન્ટ્રી લઈ શકશો. તો આવો જોઈએ કઈ રીતે આપણે આ ટૂલ્સ આપણે પસંદ કરવાનું થાય છે. તો સૌપ્રથમ આપણે જોઈશું કે આની અંદર જોડાવા માટે આપણે જવાનું રહેશે. આની લિંક હું તમને આપી દઈશ, આપ મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી લિંક લઈ શકો છો. અત્યારે આપણે મિત્રો જે GSQAC ના સર્વે ટૂલ્સમાં આવી ગયા છીએ, તો અહીંયા આપણે હોમ મેનુમાં જવાનું રહેશે. હોમ મેનુમાં જતાની સાથે આમાં મિત્રો રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. તો અહીંયા આપણે રજીસ્ટ્રેશન કરવા માટે સૌપ્રથમ જે આપણે હોમ મેનુમાં જઈને એડિટ રજીસ્ટ્રેશન કરવાનું રહેશે, તેમાં યસ કરવાનું રહેશે. આ સ્કૂલ પ્રિન્સિપલ છો તો સ્કૂલ પ્રિન્સિપલ સિલેક્ટ કરવાનું રહેશે અને અહીંયા આપણો જે ટીચર આઈડી છે તો એ ટીચર આઈડી આપણે એન્ટર કરવાનું રહેશે. આપ જોઈ રહ્યા છો કે જે સમગ્ર પ્રોસેસ હું આપણે અહીંયા બતાવી રહ્યો છું કે આપણે જોઈશું કે કઈ રીતે મૂલ્યાંકન પ્રક્રિયા અને કઈ રીતે આપણે રજીસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ થનાર છે. તો અહીંયા જે આપણે ટીચર્સ આઈડી આપણો જે છે એ ટીચર્સ આઈડી આપણે એન્ટર કરશું. ટીચર્સ આઈડી આપણે એન્ટર કરતાની સાથે અહીંયા આપ જોઈ રહ્યા છો કે આપણે કોપી કરી રહ્યા છીએ અને આપણી ટીચર્સ જે આઈડી છે અહીંયા આપણે અહીંયા એન્ટર કરશું. અહીંયા એન્ટર કરી દીધી છે. યસ, જે ડિટેલ્સ આર કરેક્ટ, અહીંયા આપણું નામ આવી જશે, આપણું ટીચર આઈડી આવી જશે અને આપણે કરેક્ટ કરી દઈશું. કરેક્ટ કર્યા પછી અહીંયા આપણને મેસેજ મળશે, "Can get ready for seamless evaluation and effortless efficiency. Let's make these evaluations a breeze together." ચાલો સાથે મળીને આપણે આ જે સ્વિફ્ટ ચેટબોટના માધ્યમથી GSQAC ના સર્વે ટૂલની મદદથી આ સ્ટાર્ટ ઇવેલ્યુએશન કરવાનું છે. એના ઉપર સ્ટાર્ટ ઇવેલ્યુએશન કરીને જે ડિટેલ આપણી શાળાની ખુલી જશે અને યસ અને એને કનેક્ટ કરવાની છે. અને જે કમ્પ્લીટ ડોમેન્સ આની અંદર આવતા જશે એમ એમ અલગ અલગ ડોમેન્સમાં જઈને ટોટલ 1, 2, 3, 4 અને 5 અને 6 જે ડોમેન્સ આના અલગ અલગ છે એની અંદર જઈને આપણે એના મુજબ ઇવોલ્યુશન કરવાનું થશે, મૂલ્યાંકન કરવાનું થશે અને એમાં એ રીતે આપણે એન્ટ્રી પણ કરવાની થશે. તો મિત્રો, આ હતી મહત્વની જાણકારી GSQAC ના જે GCERT દ્વારા થયેલ પરિપત્રને લઈને અને માહિતીને લઈને અને GSQAC ના સર્વે ટૂલના રજીસ્ટ્રેશનને લઈને. વધુ વિગત અને વધુ જાણકારી માટે આપ જોડાઈ શકો છો બનાસ ગુરુવાણી સાથે. આપનો કોઈ પ્રશ્ન હોય અથવા તો આપની કોઈ માહિતી હોય તો પણ આપ બનાસ ગુરુવાણી સાથે શેર કરી શકો છો. વધુ મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી છે. આભાર. જય જય ભારત, વંદે માતરમ.